થોડી વારની અંદર દર્શન કરીશું. એ પહેલા અહીંયા જે મહાદેવનું મંદિર છે એના દર્શન કરી લઈએ. દાળ છે, ભાત છે, સંભારો છે, ઘણી બધી ખાવાની સરસ મજાની વસ્તુમાં છે.
ગોદમાં જ્યાં નવનાથ ચોર્યાસી સિદ્ધ અને તેત્રીસ કોટી દેવતાઓનો વાસ છે.
હેલો મારા પ્રિય ગુજરાતી, કેમ છો બધા? મજામાં ને? મિત્રો, સરસ મજાના વિડીયોની શરૂઆત કરીએ એ પહેલા બધાને રામ રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ અને મહાદેવ હર. ફ્રેન્ડ્સ, જેમ તમે થંબનેલની અંદર જોયું કે આજે મહાશિવરાત્રી, ભવનો મેળો એટલે ભવનાથનો મેળો. તો મિત્રો, તમે જોઈ શકો છો ભવનાથની અંદર ભજન, ભોજન અને ભક્તિનો ત્રિવેણી સંગમનો મહિના થઈ ગયો એટલે લાખોની સંખ્યામાં આજે મહાશિવરાત્રીના પહેલા દિવસે પબ્લિક ઉમટી પડી છે. તો પહેલો દિવસ પહેલો દિવસ કેવો છે એ આખે આખો આ વિડીયોમાં કવર કરવું છે, બતાવવું છે. જોવા લેજો, ખરેખર વિડીયો બહુ મજા આવવાની છે. આપણો વિડીયો ફેસબુક ઉપર જોતા હોય આપણા પેજને ફોલો કરી દેજો, જો યુટ્યુબ ઉપરથી જોતા હોય આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. તો ચાલો ફટાફટ જઈએ અને અંદર કેવો માહોલ છે, ભવનાથ મહાદેવના દર્શન પણ કરાવે. તો ચાલો જઈએ. મિત્રો, જ્યાં તમે નજર કરો આખા ભવનાથની અંદર, આખા જુનાગઢમાં અત્યારે માત્ર શ્રી મહાદેવના જ નાદ બોલાય છે, જય ગિરનારીના જ નાદ બોલાય છે. અહીંયા તમે જોઈ શકો છો જે સાધુ લોકો છે, મહાત્મા લોકો છે, એ પોતે પોતાની ધૂણી દખાવી અને ચાર દિવસ સુધી બેસી ગયા છે. અને પાંચમે દિવસે જે લોકો અહીંયા મૃગીકુંડમાં સ્નાન કરશે અને કહેવાય ને મિત્રો કે એ સ્નાનની અંદર આરે આરે શંકર ભગવાન પણ હોય છે. તો ખરેખર આ પહેલા દિવસની અંદર કેટલો સરસ મજાનો માહોલ છે તમે જોઈ શકો છો. અહીંયા અહીંયા ભવનાથની અંદર તમે જ્યાં જોવો અહીંયા ટ્રાફિક ટ્રાફિક એટલા બધી શ્રદ્ધાળુ ઉમટી પડ્યા છે. તો ચાલો પહેલાં તો આપણે જે રઘુનાથ દ્વાર છે, ભવનાથનું દ્વાર છે, ત્યાં જઈ અને મહાદેવના દર્શન કરીશું. ફ્રેન્ડ્સ, અહીંયા જોઈ શકો છો તમે જે મહાદેવનું મેઇન મંદિર છે, જ્યાં મૃગીકુંડ છે, ત્યાં માત્ર ને માત્ર એટલા બધી શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા છે દર્શન કરવા માટે. આજે ભવનાથના મેળાનો પહેલો દિવસ છે. પહેલા દિવસે પણ તમે અહીંયા જોઈ શકો છો, જ્યાં તમે નજર કરશો ત્યાં તમને માત્ર શ્રદ્ધાળુઓ જોવા મળશે. જોઈ શકો છો અહીંયા. અને બાજુમાં જે મૃગીકુંડ છે એના પણ આપણે થોડી વારની અંદર દર્શન કરીશું. એ પહેલાં અહીંયા જે મહાદેવનું મંદિર છે એના દર્શન કરી લઈએ.
તો ફ્રેન્ડ્સ, અહીંયા તમે જોઈ શકો છો, આ છે મૃગી કુંડ. જ્યારે પાંચ દિવસનો મેળો પૂરો થશે, મેળો પૂરો થશે ત્યારે પાંચમા દિવસે જે મહાશિવરાત્રિ છે, મહાશિવરાત્રિના દિવસે રાતે જે રવેડી નીકળવાની છે, રવેડી નીકળ્યા બાદ જે સાધુ સંતો મહાત્માઓ જે અહીંયા ધૂણો દખાવીને બેઠા છે, જે ભગવાનની ભક્તિ કરી રહ્યા છે, જે મહાદેવની અંદર લીન થઈને મહાદેવની પૂજા અર્ચના કરી રહ્યા છે, તે લોકો અહીંયા છેલ્લે દિવસે ડૂબકી લગાવશે, સ્નાન કરશે. અને મિત્રો કહેવાય છે કે એની અંદર સાક્ષાત મહાદેવ પણ હોય છે. ભાગ્યશાળી લોકોને જોવા મળે. તમે જોઈ શકો છો અહીંયા મિત્રો ભવનાથ મહાદેવના આપણે દર્શન કર્યા અને દર્શન કરી અને આખા ભવનાથની અંદર તમે જ્યાં નજર કરશો ત્યાં સાધુ સંતો મહાત્માઓ તમે જોઈ શકો છો અહીંયા પોતાની રીતે ધૂણો દખાવીને બેસી ગયા છે. અને ખરેખર એકદમ ભક્તિમય વાતાવરણ થઈ ગયું છે અહીંયા આખે આખું તમે જોઈ શકો છો. અહીંયા બધું જ તમે જ્યાં નજર કરશો તો સાધુ મહાત્મા સંતો જ જોવા મળશે. ફ્રેન્ડ્સ, જોઈ શકો તમે આપા ગીગાનો જે ઓટલા દ્વારા સરસ મજાના અન્નક્ષેત્રની અહીંયા શિવરાત્રી અંદર જે સુવિધા છે એની અંદર લગભગ હજારોની સંખ્યામાં લોકો, તમે જ્યાં સુધી નજર કરશો ત્યાં સુધી હજારોની સંખ્યામાં લોકોની લાઈન લાગી છે. અહીંયા પણ સરસ મજાનો પ્રસાદમાં પણ તમે જોઈ શકો છો, સરસ મજાનો શીરો છે, પછી ગુંદી છે, ગાંઠિયા છે, શાક છે, રોટલી છે અને ઘણી બધી દાળ છે, ભાત છે, સંભારો છે, ઘણી બધી ખાવાની સરસ મજાની વસ્તુમાં છે અહીંયા તમે જોઈ શકો છો.
ગોદમાં જ્યાં નવનાથ ચોર્યાસી સિદ્ધ અને તેત્રીસ કોટી દેવતાઓનો વાસ છે. મહાશિવરાત્રિ નિમિત્તે ભગવાન સદાશિવ ભોળાનાથ પોતે કોઈ પણ સાધુ સ્વરૂપે જ્યારે મૃગીકુંડની અંદર સ્નાન કરવા આવતા હોય છે, ત્યારે હાલમાં જ પ્રયાગરાજની અંદર સનાતન ધર્મનો વર્લ્ડનો મોટામાં મોટો મેળો આજની તારીખે પણ જ્યારે ચાલુ છે, ત્યારે મહાશિવરાત્રિના મેળામાં અમારા પરમ પૂજનીય સદગુરુદેવ શ્રી જીવરાજ બાપુના આદેશથી મહાશિવરાત્રી નિમિત્તે છેલ્લા ચાર દિવસથી અહીંયા અન્નક્ષેત્ર ધમધમતું ચાલુ કરી દેવામાં આવ્યું છે. અઢાર તારીખે શરૂ કરેલું, વીસ તારીખથી ઓપન the hall, સમગ્ર જાહેર જનતા, સાધુ સંતો, સેવકો માટેનું અહીંયા આ અન્નક્ષેત્ર ચાલુ કરવામાં આવ્યું છે. ત્યારે આપ સૌના માધ્યમથી વધારેમાં વધારે પ્રચાર અને પ્રસાર થવાથી અમને ખૂબ વધારેમાં વધારે આશીર્વાદ અહીંયા મળી રહ્યા છે. આપ સૌ જોઈ રહ્યા છો કે ધીરે ધીરે લાઈન ગેટ સુધી પહોંચતી જાય છે અને વધારેમાં વધારે લોકો અહીંયા મહાપ્રસાદ લેવા માટે પધારે અને અમને આશીર્વાદ આપે એના માટેનો આ એક નાનકડો પ્રયાસ છે. રોજ જમણવારની અંદર શુદ્ધ ઘીની બે મીઠાઈ, અત્યારે જો આજે લાઈવ ઢોકળા પણ ચાલુ થઈ ગયા છે. બે મીઠાઈ, બે શાક, દાળ ભાત, ક્યારેય કઢી ખીચડી, અલગ અલગ મેનુ, ફરસાણ, આજે આવી અનેક વસ્તુઓ દ્વારા લોકોનો જઠરાગ્નિ ઠરે તેના માટેનો એક નાનકડો પ્રયાસ કરવામાં આવે છે. સમગ્ર મીઠાઈ અહીંયા શુદ્ધ ઘીમાં બનાવવામાં આવે છે. સમગ્ર ફરસાણ શુદ્ધ સિંગ તેલમાં બનાવવામાં આવે છે. જે આપણા ઘરે લોકો આપણે જમતા હોય છે એ જ દરેક વસ્તુ અહીંયા બનાવવામાં આવે છે. અને આપ સૌના માધ્યમથી જ્યારે મહાશિવરાત્રીનો મેળો આજે ધર્મધ્વજા દરેક અખાડાઓની અંદર ચડાવવામાં આવી છે અને કાયદેસર રીતે આજે ખુલ્લો મૂકવામાં આવ્યો છે. દરેક અખાડાઓ, દરેક રાવટીઓની અંદર પણ મહાપ્રસાદ અન્નક્ષેત્રો ચાલુ થઈ ગયા છે. ત્યારે આપ સૌના માધ્યમથી પુનઃ શ્રી આપા ગીગાનો ઓટલો ચોટીલા દ્વારા આ જે અન્નક્ષેત્ર છેલ્લા નવેક વર્ષથી ચલાવવામાં આવે છે, આ અન્નક્ષેત્રમાં પ્રેસ મીડિયા હોય, ઇલેક્ટ્રોનિક મીડિયા હોય, સહકારી ક્ષેત્ર હોય, પોલીસ હોય, જંગલ ખાતું હોય, કોર્પોરેશન હોય, કલેક્ટર હોય, સરકારશ્રીની દરેક બ્રાન્ચો દ્વારા ખૂબ સારી રીતે અહીંયા મદદ કરવામાં આવે છે અને વધારેમાં વધારે લોકો અહીંયા આપના માધ્યમથી પ્રસાદ લે એવી કાયમી ધોરણે અમે અપેક્ષા રાખીએ છીએ. બોલો શ્રી આપા ગીગાની જય, જીવરાજ બાપુની જય.